આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લખતર બીઆરસી ભવનમાં લખતર તાલુકા પ્રાથમિક શાળામાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી સહિતની ભાષાનો અભ્યાસ કરાવતા શિક્ષકોની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાની 8 પે સેન્ટર શાળાની 47 શાળામાં જુદી જુદી ભાષામાં અભ્યાસ કરાવતા શિક્ષક શિક્ષિકા તાલીમમાં ઉપસ્થિત રહ્યા. લખતર બીઆરસી ભવનમાં સુરેન્દ્રનગર જિલ્લા તાલીમ ભવન અને ગાંધીનગર તાલીમ ભવન દ્વારા લખતર તાલુકામાં આવેલ 8 પે સેન્ટરની 47 શાળામાં ગુજરાતી, અંગ્રેજી, હિન્દી સહિતની ભાષાનો અભ્યાસ કરાવતા શિક્ષક શિક્ષિકાઓ માટે તાલીમનું આયોજન કરવામાં હતું. આ તાલીમમાં લખતર તાલુકાના ચાર ભાષાના તજજ્ઞો દ્વારા તાલીમાર્થીઓને વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ કઈ રીતે જુદી જુદી ભાષા સરળતાથી શીખી શકે તે માટે તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમનું આયોજન લખતર બીઆરસી કોઓર્ડિનેટર નિલેશભાઈ જોશી દ્વારા કરવામાં આવતા ભાષાના તજજ્ઞ એવા ભરતભાઈ દેવૈયા અને મયંકભાઈ સહિતના અન્ય બે તજજ્ઞો દ્વારા ઉપસ્થિત તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવી હતી અને તેઓએ તાલીમ લીધી હતી.
આજરોજ 12 ફેબ્રુઆરી 2024ના દિવસે 2 દિવસનો તાલીમ વર્ગ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકા બીઆરસી ભવનમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ તેમજ પેડાગોજી અંતર્ગત તાલીમ વર્ગો થવાના છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાંના 47 જેટલી શાળાઓના શિક્ષકો આ તાલીમ લેશે. આ ભાષાનો વર્ગ છે અને આ જે તાલીમનું આયોજન શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે.